એટલે એ કાઢવા આવ્યો તો મેં એને કીધું કેમ ભાઈ રહેવા દે ને, આપણે છોકરું ભોગવે એટલું ભોગવવા દે ને. એટલે શું વાંધો તમને?
હવે તમે મેળો જોઈ શકો છો, મંદિર પણ એમ બનાવ્યું છે અહીંયા.
સંપ્રદાયના સત્સંગીઓ બહુ ઉજળા છે, સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓ બહુ ઉજળા છે.
હાલે હું બનાવું
ત્યારે ભગવાનના ચરણમાં પ્રાર્થના કરું કે આવી કોઈ પાટાપીંડી બાંધે એ વાતમાં કોઈ શરમાશો નહીં, એ ગાળામાં કોઈ આવશો નહીં.
તમે ગેટ જોઈ શકો છો. હવે વિડીયો એન્ડ સુધી જોતા રહેજો, તમને ખૂબ મજા આવશે. અમે હવે જવાના છીએ મેળામાં.
હવે સમય બદલી ગયો છે. પાટાપીંડી બાંધવાનો, આંબા બતાવવાનો સમય નથી. પિત્તળ બારું આવે આવે ને આવે. કપડું ગમે એટલું જાડું હોય, ગમે એટલું જાડું હોય, કાંતિભાઈ, ફાટે ફાટે ને ફાટે. એક દિવસ તો ફાટે એ કપડું ફાટે.
તો તમે જોઈ શકો છો. ગુડ મોર્નિંગ, તમે કેમ છો? મજામાં? આજે આવી ગયા છીએ અમે મહુવા. અમારા સંજયભાઈ અમારે ત્યાં ભાઈ હારે છે અને મેળામાં ખૂબ જ મોજ કરવાની છે. તમે વિડીયો અમે છેલ્લેથી જોતા રહેજો. જો તમે ભૂત બંગલો જોઈ શકો છો, અહીંથી અંદર જવાનું છે. આગળ આપણે ટિકિટ બિકિટ લઈને આગળ જઈએ આની અંદર.
હાલો નહીં જોવા
અમે ટિકિટ લઈ લીધી છે અમે, હવે જવાનું છે આમાં.
લઈ દે ઘણા ભાઈને ત્રણ ત્રણ ટિકિટ દઈ દે.
તો મિત્રો તમે જોઈ શકો છો, અમે હવે અંદર ગળી ગયા છીએ. રિઝલ્ટ એમ આવો ફાટતું ના જરીએ.
છે અહીંયા તો ગ્રાઉન્ડ લાગે એ તો
આપને પેન્ટ યોગ્ય લાગે પેન્ટ પહેરો, ચોણી યોગ્ય લાગે ચોણી પહેરો, આપ જે પહેરશો મને મંજૂર. અને દીકરો નકર જરાક જરાક ભણી ગણી તૈયાર થાય, મા બાપે બિચારે પેટે પાટા બાંધી ગામડામાં કાળી મજૂરી કરી છોકરાને ભણાવ્યા હોય, મોટા શહેરમાં મોકલ્યા હોય અને ભણીને એન્જિનિયર, ડોક્ટર કે મોટો બિઝનેસમેન થાય, પછી એના મા બાપને જ ભૂલી જાય. અને એના મા બાપ શહેરમાં જતા ને ગમે નહીં. એન્જિનિયર સાહેબ ને એના મા બાપ શહેરમાં ગમે નહીં. એટલે મેમ સાહેબ ને સાસુ ટેન્શન થઈ ગઈ, તમારા દીકરાને તમારી દીકરાને વહુને ગમે નહીં.
માગી નો લે આવું ના જોવાનું, ટ્રેનો ને એવું ના જોવાનું મારે ભાઈ.
જો રેલગાડી આવી હો, રેલગાડી આવી.
ઘણા ભાઈ હું એમ કહું આ ટ્રેનો ને એવું ના જોવાનું મારે, આમ જોવા આવ્યા એ બતાવો ભાઈ.
રેલગાડી બધું આવી છે, ટાઈમ કાઢવાનો છે, બીજી વસ્તુ કરવાની છે અહીંયા. રેલ આવી ગઈ છે હવે.
હોય ગઈ ટ્રેન લ્યો.
ભાઈ તો જાય ને, ટ્રેન થોડી ઊભી રહે.
એ આવશે, એક રાઉન્ડ મારી નાખો.
શું કરીને પવન શક્તિ તો કેટલી ગોઠવી.
એમ છે તે હા.
પવન ચક્ક્યું છે, રોડ બનાવે છે તો અહીંયા પવન ચક્ક્યું જાય છે.
અહીંયા મારા ઓલામાં નાખ દેવો પછી વીડિયો.
એક મિનિટ, ટ્રેનમાં લેવાનો.
હાઈવે પટ્ટી એમ બનાવ્યો
પવન શક્તિ બધું ફરે.
તો બહુ જોરદાર બનાવેલું છે, તમે મિત્રો જોઈ શકો છો. તમે ન આવ્યા હોય તો એકવાર જરૂર મુલાકાત લેજો આની.
હે હા,
મોટી રેલ જો પડી છે ઓલી બાજુ બીજી,
હે
બે છે બોલ કરે એક
મોટી રેલ પડી છે ઓલી બાજુ બીજી,
હા, એક તો એક તો ગાડી નહીં પડી મોટી.
મોટી ગાડી પડી છે. ટાઈમ હોય ને એનો, એ કોકની જાન જાતી લાગે તો, કોકની જાન જાતી લાગે એમ.
હમ હા, પણ જેસીબી ક્યાં વાહે છે તો?
જેસીબી ના કેડામાં ઊભી હોય કે ટ્રેક્ટર રહ્યું અહીંયા.
તો ટ્રેન પડી ગઈ, ટ્રેન પડી ગઈ.
હા હા,
જો બબલું, તમારે એક ફોટો પાડવો પડશે.
અહીંયા કેમ પડી ગયું.
હાલ
બળદગાડું એમ જ છે હો પણ. ના, ટાઢો પાટો, ટાઢો પાટો માર લે હે. ટાઢો પાટો મારે એવો છે એક પાછો. તમે જોયું, અદ્ભુત નજારો છે પણ આનો.
વાર સમજો ભગવાનની પીણો નાખેલો છે ને.
પણ એમાં નાખે ત્યારે થાય ને.
હાલ રાખ.
છે, થોડીક વાર લાગશે. હા, સાચે ખોટા છે ઈ.
હાસા છે એલા ભાઈ, તને પણ બધું ખોટું જ દેખાય આમાં.
ફુવારા બંધ છે હજી તો.
ફુવારા સાંજે શરૂ થાય. એવડી પતંગ આવી આમાં એલા, પતંગ હું કોઈ બાંધી
બે છે આમ તો એક ઓલકા છે.
પૃથ્વીનો ગોળો ફરે છે. હવે જો તમે નજારો જોઈ શકો છો અહીંનો.
હવે તમારા ભૂત બંગલા આવશે.
હવે આગળ ભૂત બંગલા જવાનું છે હમણાં. ટાઈટ ને લાગતી આને
ગરમી થવા માંડી ભાઈ એને તો.
ઉપદેશ આપે છે તો લખેલું છે.
અહીંયા ફોટો મસ્ત આવશે.
હવે ભૂત બંગલો એવો લાગે.
હવે દાંત દેખાના
હવે દાંત દેખાણા તો વાઘના દાંત દેખાણા હવે.
આપણે થોડા બી આમાં બીવન નો આ તો રમકડા હોય.
રોકડા ભાઈ એક અમે એક નાખે તો પડી જાય અહીંયા. હવે અંધારું શું છે મારે યાર જો, મને બીક લાગે પછી.
હા, માલા આમ આપણે
સ્વામિનારાયણ ભગવાન. આ તો ગુફા ગુફામાં છે અત્યારે, ગુફા ગુફા છે. આજે બાળ નગરી છે ને બનાવેલી જોવા.
ઉપર તમા તમા
આવી ગયું જો.
હમ હવે પાછા જો લાઈટ ખાવા માંડી હવે તો.
ગર્વ ગંજ નીલકંઠ વર્ણી.
તમે હારે રહી જાઓ, મને બીક લાગે હો.
હવે ભૂત બંગલા ને આમ ભૂત પાસે પહોંચવામાં થોડાક આગળ છીએ હવે.
હાલો બરાબર.
બસ હવે થોડાક આગળ રહ્યા છીએ. અવાજ તો આવવા મીઠો છે ભૂતનો.
હા, જો અહીંયા.
જો આની ઓલપાસ છે.
હાલ હાલ લોક બનાવો ભાઈ, લોક ચાલુ રાખો.
હવે ભૂત બંગલામાં એન્ટ્રી કરવાની છે.
હવે એન્ટ્રી કરવાની છે બધું બંગલામાં. ફાઇનલી તો અમે પહોંચી ગયા છીએ, હવે એન્ટ્રી કરવાની છે.
ભૂત બંગલામાં એન્ટ્રી થઈ છે અમારી. હવે
હા,
અહીંયા પગે વીસ રૂપિયા વસૂલ થઈ ગયા.
વીસ રૂપિયા વસૂલ કરવાના છે આપણે અહીંયા. હા, તો ફાઇનલી તો અમે પહોંચી ગયા છીએ હવે. હવે નજારો કઈ જોવા લાયક અલગ હશે અહીંયા તો.
આ વિડીયો તમારે ઉતારવો પડશે.
મારે તો ઘડીક પડી જવું છે ખોટો ખોટો. હા, તો અમે પહોંચી ગયા છીએ હવે.
આમાં અમે હવે
હવે તમારો નજારો જોયો, તમે નજારો જોવા લાયક હશે આનો ભાઈ.
ભાઈબંધ મારી યારે ને ભાઈ, મને બીક લાગે તમારી યારે હો.
જો આ ભાઈ બને બીક લાગે છે અહીંયા. આ અમારા ફ્રેન્ડ ફ્રેન્ડ મળી ગયા છે.
હું આની યારે,
ભાઈ બન કેવું લાગે છે?
મને બીક લાગે છે એટલે
આ ભાઈ બને બીક લાગે છે. આ બે છે અમારે હારો હાર રહે છે એ.
ના ના,
આ તો ભૂત જોઈ શકો છો તમે.
આ તો મરી ગયો એક તો.
ઓહ, આવી જા બધો, આવી જા.
આ મરી ગયો ભાઈ ભાઈ આ મરી ગયો.
ઉભા રહો, ઉભા રહો. આ ભાઈ પણ અમારી પાસે રહી જાગા જ નથી જતા.
મને બીક લાગે,
આ ભાઈ બંને ફાટે છે.
મારી બીક લાગે ભાઈ.
ઓલા ઘણા ભાઈ ક્યાં વયા ગયા?
તમારા ઉપર
હવે ભાઈ પણ ધીમે ધીમે રહી છે. ભાઈ બંને બહુ બીક લાગે છે.
તમા તમા અહીંયા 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 સામે એવું છે.
આ બધો ભાઈ બન એની પાસે જોવાનું છે હજી. અહીંયા સામે એવું છે.
એટલે અહીંયા પડ્યું લાગે.
આ શું અહીંયા જ છે. ઓય માથું કપાઈ ગયેલું છે.
હવે આમ
હાલો હાલો
હા, કયો ધવાડા નીકળી જા.
ભાઈ બન શું થઈ છે?
ફાટે છે.
ફાટે હે
જોજા માથે પડશે હો અહીંથી.
આ ભાઈબંધ ની ફૂલ ફાટે છે.
એટલે આ મને એટલે મને દેખાતો બંધ થઈ ગયો. કે બાજુ જવાનું છે? આ બાજુ.
આ બાજુ
અહીંયા અહીંયા એ ભાઈ બન ઉભા રહ્યો, અહીંયા બાકી છે હજી.
પોતી પકડ લેવા કોણ? બસ બસ, ભાંગવું નહીં, બહુ ભાંગવું નહીં.
બસ.
હાલો હાલો, ઓલા ભાઈ બંધ ખોવાઈ ગયા.
ના ભાઈ, આગળ આવેલા જાય છે.
હજી આઈન પાસ આવવાનું છે. હાલો એકદમ હાલો.
બોલે હશે અહીંયા.
હા તો જો તમે જોઈ શકો છો મિત્રો બધું. હા, ધવાડા નીકળ્યા.
હાન ભાઈ.
આ કેમ સાનું મનું બેસી ગયું? એ ઊભું થા, હાલે પાડી દેવું મારી મારી.
ઓ જો
બહુ છોકરાને બીવરાઈ છો તું એવો.
ઓ
બે ભાઈ બહેન મળી ગયા છે અહીંયા. હા, તો પાછું મન છે બીજી વાર આવ્યા.
હજી મૂકશે એમાં
હા,
અહીંયા ગોઠેલો છે.
એટલે પૂરું થઈ ગયો હતો.
હા,
મજા ન આવી કઈ,
હવે બહાર નીકળી જાવ તમે.
મજા ન આવી. પાછું આવવું તો હે
જાય. જો જાયમું નહીં બહુ.
જયપુર જેવી મજા ન આવી. તો અમે ફાઇનલ હવે બહાર નીકળી ગયા છીએ હવે. હા, મારો ફોન મારી તો ધ્રુજે છે, હાથ ધ્રુજે છે, હાલતું નથી હરખું. આ તો પૂરું થઈ ગયું ઘડીક વારમાં અહીંયા પહોંચ્યા જાય તો પછી બીજી વાર ટિકિટ લેવી તો હવે બહાર આવી ગયા તો.
આ ભૂત આવી ગયું, આવી ગયું.
એ ભૂત આવી ગયો. કિસ્સા ભૂત નગરી આવી ગયા
હા, હેલ્પ મી,
ભૂત.
મને બહુ બીક લાગે છે.
हम भूतिया में जाने वाले हैं, भूत देखने जाएंगे।
ભૂતિયા.
હાલે રાખો, હાલે રાખો મારા
રાખો,
हम भूत देखेंगे।
વાલા.
હું જ જોઉં છું હવે.
हाँ,
એ મને હારે લાગજો હો, મને બીક લાગે બહુ ભૂતથી. વાને મને હારે રાખજો હો.
हम देखने जा रहे हैं।
બસ લે,
એ આવ્યું. હજી વાર છે, હજી માથે જવાનું.
માથે ચડીને પછી હેઠે ઉતરવાનું. બંધ કરી દે ઘડીક.
હા.
ઉભા રહો. એલા મારી વાટે ઉભા રહો.
ઓય ઓય.
અલે એ જોવા તો જો.
એલા ઓલા દેખાય, ઓલો ઓલો દેખાય, ઓલો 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 દેખાય, ઓલો ઓલો અહીંયા પૂછું ઉલલ છે આમ.
ઓલો આવ્યો, એ ઓલો આવ્યો. યાર દેખાય છે, યાર દેખાય. એ મને બીક લાગે, મને આરે રાખજો.
આયા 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 મજા આવશે.
રૂ લાગે એ તો.
અરે રોહ મૂકેલો છે. એ હવે ખોટી થાય. આયા એક લટકાય.
એ મને બીક લાગે, એ એ બહુ બીક લાગે. એ એ મને બહુ બીક લાગે. એ
આયા આયા એક ટીંગ ગાતો છે હમણાં. જેસીબી આવી, જેસીબી.
એ મને હારે રાખજો.
નો કઈ. આયા આયા
એમ લાઈટ ભાઈ. હા, એ મને બહુ બીક લાગે. અહીંયા શું છે?
આયા અગ્નિ પક્ષ છે. આ બંધ સિરિયસ મૂકેલી છે.
અંદર બારું મેકેલી છે. હા ભાઈ, હેલો, કેમ છો?
હાય એ ભાઈ,
એ ભાઈબંધ કેમ? એ ભાઈબંધ, અમને તો લે. એ ભાઈબંધ કેમ છે? મજામાં?
અહીંયા બોલતો તો જો અમે બધા તો બહાર નીકળી જાય છીએ. હવે અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.
બહુ મજા આવી ભાઈ અમને તો ફરવાની અંદર.
અમને તો બહુ મજા આવી ભૂતને જોઈને.
તમને એટલે
બહુ મજા આવી હો જોવાની.
હા, તો બધાને મજા આવી ગઈ છે.
મારો તો મારો તો હાજે બેસી ગયો છે, એટલી રાયડું નાખી મેં
હવે
બહુ મજા આવી ગઈ પિક્ચર જોવાની.
તો. મને તો બહુ મજા આવી ભૂત બંગલાની અંદર. તમારે જોવો હોય તો આવજો.
અમારો વિડીયો હા વળ વળ તો પૂરું થઈ ગયો, કાલનો દી છે, જોવું હોય તો આવી જજો તમે.
હવે પર તે વણ તો પૂરો થઈ ગયો હવે. હા, હવે નહીં આવતા તમે કોઈ વીસ રૂપિયા બગાડવા, કેમ કે હવે ટિકિટ બહુ મોંઘી છે અહીંયા.
હા, હવે બહુ મોંઘી થઈ ગઈ,
સાંજે પચાસ રૂપિયા કરી દીધા છે પાછા.
પચાસ રૂપિયા કરી દીધા છે હવે ભાઈ કેવાય.
જમવાનું દસ રૂપિયામાં ફ્રી આપશે તમને.
દસ રૂપિયામાં અનલિમિટેડ.
જઈએ આવવું હોય ત્યારે સ્વીટ અનલિમિટેડ.
અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.